શુક્ર ખરાબ હોવાની અમુક મહત્વની નિશાનીઓ હોય છે. વ્યક્તિ જે કંઈ કમાય છે એ પૈસા કોઈને કોઈ રીતે એની પાસેથી જતા રહે છે. એ પછી વ્યાજના રૂપમાં હોય કે કોઈ પણ રીતે, એ પૈસા વ્યક્તિ પોતાના માટે ઉપયોગમાં નથી લઈ શકતો, ન તો પોતાની લાઈફસ્ટાઈલ સુધારવા માટે કે ન તો પોતાના ઘરને અપડેટ કરવા માટે કે પછી ફેમિલી મેમ્બર માટે. કોઈ પણ રીતે એ પૈસા પોતાના ઉપયોગમાં નથી લઈ શકતો. શુક્ર ખરાબ હોવાની બીજી નિશાની છે કે વ્યક્તિ સમય વધારે બગાડે છે. કઈ રીતે? તો કોઈ વસ્તુ સસ્તી મેળવવાની લાલચમાં વધારે સમય બરબાદ કરે છે. શુક્ર ખરાબ હોવાની ત્રીજી નિશાની છે કે વ્યક્તિ હંમેશા થાકેલો જ દેખાય છે. એના જીવનમાં હંમેશા ઉર્જાની કમી જ દેખાતી હોય છે. શુક્ર ખરાબ હોવાની ચોથી નિશાની છે કે વ્યક્તિના સંબંધો વિપરીત લિંગ સાથે હંમેશા ખરાબ જ થતા હોય છે. સોલ્યુશન માટે ઘરના સાઉથ ઈસ્ટ ડિરેક્શનને સરખી રાખો અને હંમેશા પોતાની જાતને વ્યવસ્થિત અપ ટુ ડેટ રાખો, એટલે શુક્ર જાતે જ સરખા થઈ જશે. જય શ્રી કૃષ્ણ.